તો Patan જિલ્લામાં 380 ગ્રામ પંચાયતોની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરવામાં આવશે. GSTV ટીમે ભદ્રાડા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં ચૂંટાયેલા મહિલાઓએ ગામના વિકાસ અંગે પોતાના વિચારો રજૂ કર્યા. ગામજનો અને મહિલા સભ્યોએ જણાવ્યું કે ગામની આગામી 5 વર્ષમાં રોડ, રસ્તા, પાણી, વીજળી અને સ્વચ્છતાના અધૂરા કામો પૂર્ણ કરાશે. સાથે સાથે ગામમાં સીસીટીવી કેમેરા, વાઈફાઈ અને આરઓ સિસ્ટમ દ્વારા શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવાશે.
ગુજરાતમાં અત્યારે હાલ 8000 ગામડાઓમાં ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે આજે GSTVની ટીમ ભદ્રાડા ગામે આવી છે. આ ભદ્રાડા ગામ એવું છે કે જે મહિલાઓની 50% ભાગીદારી હોય એ તમામ ભાગીદારી પૂર્ણ કરી છે અને આખું ગામ જે સરપંચ અને વોર્ડના સભ્યો છે એ તમામ મહિલાઓ છે. એ મહિલાઓએ હવે સત્તાના સુકાન સંભાળશે. અને મારી સાથે અત્યારે હાલ જે બિનહરીફ સરપંચ આવે, બેન, અપેક્ષાઓ ખૂબ રહેશે ગામમાં, જે કંઈ જૂનું ભૂલી જાઓ, નવામાં આપ શું શું કરવા માંગો છો?
અમે નવામાં રસ્તા બનાવવાના, પછી કોઈ મકાન હોય બનાવવાના, પછી લાઇટો, પાણી, બધું રોડ, બધું ગોમ માગણી કરશે એમ બધી અમે હાજર રહીને બધું.
આજે પુરુષ છે, પુરુષ પાસે છે અને જે જૂના સરપંચ છે જૂના, શું શું કામ કર્યું હતું અને હવે શું અપેક્ષાઓ રાખો છો?
બોલો.
શું શું કામ કર્યા હતા?
અમારે ગ્રામ પંચાયતમાં જે મારી બોડીમાં CC road, TV, CC camera, street લાઇટો, પાણીની પાઇપો, ગટર લાઈનો, પંચાયત ઘર, આવા અનેક કામો કરે છે. અને અધૂરામાં પૂરું અમારે જે હોકરા ભદ્રાડા જે રસ્તો હતો ને એ કિરીટભાઈને અથંગ પ્રયાસથી 3 કરોડ રૂપિયાનો અમને ડોમર રોડ પણ આપી દીધો છે. એટલે અમારે હવે તળાવ અધૂરું કામ તો તળાવ સિંચાઈનું કામ તળાવ ભરવાનું બાકી છે અને સરસ નદીમાં જીવતી નદી કરવાનો આવો અમારા પ્રશ્ન ખાસ રહી ગયેલા છે. બાકીના જે અધૂરો કામ છે, નવી અમારી મહિલા બોડી આવી છે એ પૂરો કરશે એવો અમને અતૂટ વિશ્વાસ છે,
ઓકે, ચોક્કસ એમને અપેક્ષા રાખી કે નવી બોડી આવશે. સાથે સાથે એક બીજું, આપ પણ અહીંના છો, શું આપણા સમાજ અહીંયા છે જે સભ્યો છે એમને ગાઈડલાઈન કરશો કે એક પીવાના પાણીમાં આરઓ સિસ્ટમની જરૂરિયાત ખરી કે નહીં?
આરઓ સિસ્ટમમાં જોઈએ તો આપણે સમસ્ત ગામનો આરઓ એ અમારા ત્યાં હાલ કાર્યરત છે અને બીજા નાના મોટા વિકાસના કાર્યો જે છે એ પણ અમારી મહિલા બોડી આગળ થઈ અને કરશે.
છે.
એવો અમને સંપૂર્ણ વિશ્વાસ.
અત્યારે હાલ આપણે મોબાઈલનો ઉપયોગ ખૂબ કરીએ છીએ, ગામમાં નાના મોટા કામમાં મોબાઈલનો ઉપયોગ થાય છે, કંઈક સરકારી દસ્તાવેજો, તો ગામમાં વાઈફાઈની સુવિધા માટે આપણે કોઈ પ્લાનિંગ કર્યો છે જે ગ્રાન્ટ આવે એમાં?
અમારા ગામમાં સીસીટીવી કેમેરા, ચોકે ચોકે ટાવરની સુવિધા છે અને વાઈફાઈનું પણ આયોજન મહિલા બોડી મળી અને અમે વાઈફાઈ ચાલુ રહે ગામમાં અને દરેક ગામના લોકોને નેટની સુવિધા સરળતાથી મળી રહે તેવું આયોજન અમે સુચારુ રૂપે કરાવરાવશું.
અત્યાર સુધી 2.5 વર્ષ સુધી વહીવટદારનું શાસન હતું, ત્યારે આપણે જે દસ્તાવેજોમાં સહયોગ કરવા મુશ્કેલી પડતી. હવે સરપંચ અને તલાટી કમ મંત્રી બનશે ત્યારે ગામનો વિકાસ કેવી રીતના વધારે થશે?
ગામનો વિકાસ સારો થશે સાહેબ. અમારે હાલ એક તો મેઇન પ્રશ્ન પાણીનો, સિંચાઈના પાણી નદીમાં, સરસ્વતી નદી અમારે બાજુના ગામમાં જ છે. જો એમાં સરસ્વતી નદીમાં જો પાણી નખાય તો ખેડૂતોને મુશ્કેલી દૂર થઈ જાય.
ટૂંકમાં ચોક્કસ જે સરસ્વતી નદી છે એને જીવંત કરવાની વાત છે. આમ તમામ અપેક્ષાઓ સાથે હવે જે મહિલાઓ છે સુકાન સંભાળવાની છે, પરંતુ તે એક નાનકડી ટકોર કરવી છે કે આ એસપી ના થાય, એટલે કે વહીવટ સરપંચના પતિ પાસે ના આવે, મહિલા સભ્યો પાસે ના આવે, એવી અમે એક અપેક્ષા રાખીએ છીએ. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.